નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. ન્યૂ એસ.જી. રોડ અને કે.એન. સિટી સોસાયટીઝ એસોસિયેશન દ્વારા સ્નેહ મિલન 2025નું ભવ્ય આયોજન કરાયું. 1200થી વધુ સભ્યોની સ્વયંભૂ હાજરીથી કાર્યક્રમને મળી અદ્ભુત સફળતા. ચાંદલોડિયા, વંદે માતરમ, કે.એન. સિટી, ગોતા, ત્રાગડ, જગતપુર, ચેનપુર, ન્યૂ સાયન્સ સિટી અને માલાબાર વિસ્તારની 300થી વધુ સોસાયટીઓના ચેરમેન અને સેક્રેટરીના સંગઠન ન્યૂ એસ.જી. રોડ અને કે.એન. સિટી સોસાયટીઝ એસોસિયેશન દ્વારા આયોજિત વાર્ષિક સ્નેહ મિલન 2025 કાર્યક્રમ અભૂતપૂર્વ સફળતા સાથે સંપન્ન થયો છે. હિતેશ ઠક્કરના નેતૃત્વ હેઠળ આ સંપૂર્ણપણે બિન રાજકીય સામાજિક સંગઠનના ઉપક્રમે ગોતા, વંદે માતરમ રોડ સ્થિત આગમન પાર્ટી પ્લોટ ખાતે યોજાયેલા આ કાર્યક્રમમાં 300થી વધુ સોસાયટીના મુખ્ય હોદ્દેદારોએ એક છત નીચે એકઠા થઈને સંગઠનની શક્તિનું પ્રદર્શન કર્યું હતું. આ સ્નેહ મિલન કાર્યક્રમમાં 1200થી વધુ લોકો સ્વયંભૂ રીતે જોડાયા હતા અને આ એસોસિએશનની સામાજિક પ્રતિબદ્ધતા અને જનસમુદાયમાં તેની લોકપ્રિયતા દર્શાવી હતી. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે ગુજરાત ભાજપના સહકારિતા અધ્યક્ષ શ્રી બિપિનભાઈ પટેલ, ગોતા અને યુવા ઉદ્યોગપતિ ધ્રુવભાઈ પટેલ વિશેષ રૂપે ઉપસ્થિત રહ્યા હતા અને સંગઠનની પ્રવૃત્તિઓને બિરદાવી હતી. આ એસોસિએશનનો ઉદ્દેશ્ય માત્ર વિસ્તારના સર્વાંગી વિકાસ માટે કામ કરવાનો છે. આ સંગઠન કોઈપણ રાજકીય પક્ષ સાથે જોડાયેલું ન હોવા છતાં 300થી વધુ સોસાયટીના પ્રતિનિધિઓની આટલી મોટી સંખ્યામાં સ્વયંભૂ હાજરીએ સાબિત કર્યું કે નાગરિકોની સુખાકારી માટેનું નિષ્ઠાવાન કાર્ય કેટલું અસરકારક સાબિત થઈ શકે છે. એસોસિએશનના નેતા શ્રી હિતેશ ઠક્કરે કાર્યક્રમની ભવ્ય સફળતા બદલ સૌનો હૃદયપૂર્વક આભાર માન્યો હતો. તેમણે ખાસ કરીને એસોસિએશનના સફળ આયોજન પાછળ મહત્વની ભૂમિકા ભજવનાર મહિલા વિંગની ટીમને અભિનંદન પાઠવ્યા હતા. મહિલા કાર્યકારી પ્રમુખ મોનાબેન પંચાલ અને સપનાબેન બોડાના એન્ડ ટીમનો આભાર વ્યક્ત કર્યો હતો. વધુમાં તેમણે એસોસિએશનની કોર ટીમના ઉપપ્રમુખ યશપાલસિંહ ઝાલા, મહામંત્રી ડોક્ટર રાજેશભાઈ સાનરિયા, વરિષ્ઠ મહામંત્રી જયદીપભાઈ ચૌધરી અને પ્રશાંતભાઈ ગોસ્વામી સહિત સમગ્ર ટીમના અથાગ પ્રયાસોની સરાહના કરી હતી. શ્રી હિતેશભાઈએ આ કાર્યક્રમના સફળ આયોજનમાં સહયોગ આપનાર સમર્થકો જયદીપભાઈ ચૌધરી, દશરથભાઈ ઠાકોર, હર્ષ ભોજક અને જયેશભાઈ દેસાઈ, વિજયભાઈ પ્રજાપતિ, રાજેશભાઈ સોલંકી, વિપુલભાઈ પટેલનો પણ આભાર વ્યક્ત કર્યો હતો. આ કાર્યક્રમનું સંચાલન સુનિલભાઈ ભોજક, શૈલેષભાઈ પટેલે કરેલ તેમજ ભોજન વ્યવસ્થા અરવિંદભાઈ પટેલ, વિપુલભાઈ પટેલ અને ભાસ્કરભાઈ ઠક્કર અને પ્રાર્થના પટેલ સોસાયટીની ટીમે કરેલ હતું. અન્ય સેવામાં વિકીભાઈ બ્રહ્મભટ્ટ, પ્રજ્ઞેશભાઈ રાવલ, જયેશભાઈ પટેલ, જયેશભાઈ ઠક્કર, ચિરાગભાઈ પટેલ, મનીષભાઈ મેવાડા, નિલેશભાઈ કડિયા, જતીનભાઈ નાયક અને વિમલભાઈ ત્રિવેદીનો ફાળો અમૂલ્ય રહ્યો હતો.
પણ ધાર્મિક સ્થળોને વિકસાવ્યા. એની અંદર અંબાજીનું મંદિર હોય તો તેનું નવીનીકરણ, બહુચરાજીનું મંદિર હોય તો તે અત્યારે હાલ નવીનીકરણ થઈ રહ્યું છે. એ જ પ્રકારે સોમનાથ દાદાનું મંદિર હોય ત્યાં પણ સોનાના એની ઉપર કળશ લાગી રહ્યા છે. આ જ રીતના વિશ્વનાથ મંદિર, કાશી વિશ્વનાથ મંદિરનું પણ કોરિડોર સાથે નવીનતા કરી. એ જ રીતના મહાકાલ મંદિરની અંદર પણ વિધર્મીઓ દબાણો કર્યા હતા તે દૂર કરી તે મંદિર પણ જાગતું કર્યું. 500-500 વર્ષ સુધી મહાકાલી મંદિરની ઉપર ધ્વજારોહણ નહોતું થતું. નરેન્દ્રભાઈ મોદીની સરકારે, ભારતીય જનતા પાર્ટીએ આ પણ કર્યું. આવી આપણી સંસ્કૃતિની વિરાસતને જાળવવાનું કામ, અસ્મિતાને જાળવવાનું કોઈ કામ કર્યું હોય તો ભારતીય જનતા પાર્ટીએ કર્યું. આ જ પ્રકારે કાયદા કાનૂનની વાત હોય તો અહીંયા 25 વર્ષના યુવાનો બેઠા હશે, એમને તોફાનો, હુલ્લડો, સ્ટેબિંગ આવું કંઈ સાંભળ્યું નહીં હોય. પરંતુ જે 40-50 વર્ષના વડીલો છે એમને ખબર હશે કે જ્યારે કોંગ્રેસનું રાજ હતું ત્યારે ઘરનો કોઈ વ્યક્તિ શહેરની અંદર ગયો હોય અને ટાઈમસર પાછો ના આવે ત્યારે આખું ઘર ચિંતામાં ગરકાવ થતું. એટલા માટે થતું કે શહેરની અંદર તોફાનની અંદર કઈ અનિચ્છનીય બનાવ તો નહીં બન્યો હોય ને. આ પ્રકારનું વાતાવરણ હતું. ભારતીય જનતા પાર્ટી આવી, એક પણ વર્ષ હુલ્લડ, એક પણ વર્ષ તોફાન કે એક પણ વર્ષ સ્ટેબિંગ નથી થવા દીધું. આ પ્રકારનું વાતાવરણ ઊભું કરવાનું કામ કર્યું હતું ભારતીય જનતા પાર્ટીએ કર્યું.